વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના હસ્તે વાઘોડિયા તાલુકાના ખેરવાડીથી સેડાલ ગામ સુધીના ડામર રોડના કામનું ખાતમુહૂર્ત એટલે કે ભૂમિપૂજન કરવામાં આવ્યું અને સાથે જ સાંગાડોલ ગામે શાળાના નવીન ઓરડાના કામનું પણ ભૂમિપૂજન વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના હસ્તે કરવામાં આવ્યું. આ નવીન કામોના ભૂમિપૂજન પ્રસંગે વાઘોડિયા તાલુકા ભાજપ પ્રમુખ જયભાઈ જોશી, Vadodara જિલ્લા મહામંત્રી હરિકૃષ્ણ પટેલ, સેડાલ ગ્રામ પંચાયતના સરપંચ, સેડાલ તાલુકા પંચાયતના સદસ્ય તેમજ ગામના આગેવાનો અને વડીલો હાજર રહ્યા હતા. સાથે સાથે સાંગાડોલ ગામે પ્રાથમિક શાળાના નવીન ઓરડાના ખાતમુહૂર્ત પ્રસંગે પણ પ્રાથમિક શાળાના પરિવારજન, સાંગાડોલ ગામના માજી સરપંચ સહિત ગામના આગેવાનો હાજર રહ્યા હતા. ખેરવાડીથી સેડાલ ગામ સુધીના આશરે 2.5 કિલોમીટરનો રોડ 2.56 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવશે. વાઘોડિયાના સાંગાડોલ ગામે પ્રાથમિક શાળાના નવીન ઓરડો આશરે 1 કરોડ 10 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ નદેસરી તેમજ કોયલી સીટ પરથી ભાજપના ઉમેદવારની જીત બદલ તેમને શુભકામનાઓ પાઠવી હતી.
સભા ક્ષેત્રમાં થવાનું છે ત્યારે બાપુએ બીજી 8 બસોનું નવી માગણી કરી છે. એટલે આવા અનેક પ્રશ્ન છે કે જે વોટ બેંકની રાજનીતિ નહીં પણ રિયલ ગ્રાઉન્ડ લેવલ પર પબ્લિકને જે જરૂરિયાત છે એને લઈને, એટલે આપણે આવા ધારાસભ્યની જરૂર હતી અને આપણને મળ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આવા ધારાસભ્ય હોય ને તો વિધાનસભા એક નંબર પર જાય. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
માં થાય છે એમ વાઘોડિયા વિધાનસભાનો પણ સર્વાંગી વિકાસ થવા જઈ રહ્યો છે, ત્યારે આદરણીય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને ફરી એકવાર ધારાસભ્યશ્રીને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ.
આજે સેડાલ ગામ ખાતે રોડના કાર્પેટિંગનું 2.5 કરોડના કામના ખાતમુહૂર્ત પ્રસંગે ગામના સરપંચશ્રી, તાલુકા પંચાયતના સભ્યશ્રી, ગામના સૌ આગેવાનજનો અને તમામ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારશ્રીઓ, જિલ્લાના મંત્રી શ્રી હરિભાઈ, તાલુકાના પ્રમુખ શ્રી જયભાઈ, ગોસ્વામી બ્રિજેશભાઈ, તમામ લોકો ઉપસ્થિત રહીને આજે 2.5 કરોડ રૂપિયા જેટલી મોટી રકમનું રોડના કાર્પેટિંગ અને નાળાનું કન્વર્ટનું કામનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને તમામ કામોને હકારાત્મક જવાબ આપી અને વાઘોડિયા વિધાનસભાના લગભગ 60 નવીનીકરણનું કામ કરી રહ્યું છે. એટલે સેડાલ ગામ વતી અને અમારા તાલુકા પંચાયતના સભ્ય ભાઈ શ્રી ભાવેશભાઈ અને ગ્રામજનો વતી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. સમૂહ લગ્ન આ વખતે વાઘોડિયાની માંગ હતી કે Vadodara તાલુકામાં નહીં, વાઘોડિયામાં કરો.
એટલે આપ સૌને હૃદયથી હાર્દિક આમંત્રણ આપું છું. 23 માર્ચના દિવસે 500 દીકરીઓના સમૂહ લગ્ન આપણે આમોદર ખાતે કરવા જઈ રહ્યા છીએ. આગલા દિવસે ડાયરો છે અને 23 તારીખે 500 જોડાના સમૂહ લગ્ન છે. એની અંદર મુખ્યમંત્રી પણ આવવાના છે. આપણા ત્યાં કોઈ દીકરા દીકરીઓ આમાં જોડાવા ઈચ્છતા હોય તો આંગળી ચીંધાનું પણ પુણ્ય છે. એટલે મારી બહેનોને વિનંતી છે કે કોઈ એવો પરિવાર હોય ને જે જોડાવા માગતો હોય તો આપણી ઓફિસથી સંપર્ક કરી ફોર્મ ભરીને વહેલામાં વહેલી તકે મોકલી આપજો અને આપ સૌ ડાયરામાં અને સમૂહ લગ્નમાં પધારજો એવું મારું આપ સૌને હાર્દિક આમંત્રણ છે.